આવ્યો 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 વેશ રચીને વિચિત્ર, ના કોઈ મુઝ પર હસતા મિત્રો, ના કોઈ મુઝ પર હસતા. કેમ કે કેમ કે કેમ કે હું છું રંગ રંગીલો રંગલો ભાઈ, રંગ રંગીલો રંગલો. આ થૈયા થૈયા થા થઈ થા થા થૈયા થૈયા થા થઈ. એ ભાઈઓ અને બહેનો, સૌને જય શ્રી સ્વામિનારાયણ. ઘણા દિવસે સૌ મળ્યા, કેમ છો બધા? મજામાં ને? ગામના માણસોને જોઈને દિલડું બહુ રાજી થયું હો. સત્સંગી જનોને મળીને ભક્તિના સાગરમાં હું તો તરવા માંડું છું.
એ એ એ એ મારા રોયા, મારા રોયા, ક્યાં ડૂબવા માંડ્યો? કેવા તળાવમાં પડ્યો?
એ ગાંડી, હું તો ભક્તિ સાગરમાં તરવાની વાતો કરતો તો આ આવીને રાડ્યો શું પારાસ.
ઓહો હો.
આ જોતો ખરી, કેવું મલક ભેગું થયું છે તને ને મને જોવા.
હમ. હે.
જરા મોં સંભાળીને બોલ મારી માં, બધાને જય શ્રી સ્વામિનારાયણ કર.
એ બધી બાયુને ને ભાઈઓને રંગલીના જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી સ્વામિનારાયણ. રંગબેરંગી કપડા પહેરી આપું મારી ઓળખ, રંગબેરંગી કપડા પહેરી આપું મારી ઓળખ. શહેર ગામમાં રહેતી, શહેર ગામમાં રહેતી બધાની હું છું બહેન ભાઈ, બધાની હું છું બહેન. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં, શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં વખણાતી હું છું, વખણાતી હું છું રંગલી ભાઈ, છેલ છબીલી રંગલી હું છું, છેલ છબીલી રંગલી. કોણ છું હું? કોણ છું હું? કોણ છું હું? કોણ છું હું? રંગ રંગીલી રંગલી હું છું, રંગ રંગીલી રંગલી.
લ્યો ત્યારે બધાને આનો પરિચય કરાવું. સાંભળો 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 ભાઈઓ અને બહેનો, રંગે રૂપાળી રંગે રૂપાળી, જીભે કાળી, હસતી કરતી નખરા, મારું કહ્યું ન માનતી, મારું કહ્યું ન માનતી, છે સુવાળી ભાઈ, છે સુવાળી. આ છે રંગલી, આ છે રંગલી, રંગ રંગીલી રંગલી, આ તો રંગ રંગીલી રંગલી.
એ એ બહુ થયું હો, રેવા દે તો, રેવા દે હવે, રેવા દે, મારા અવકા કાઢવાના રેવા દે. હા, બહુ બોલીશ ને તો મારે પિયર ચાલી જઈશ.
કે દૂનો રાહ જોઉં છું, પણ એ દાડો આવ્યો જ નથી હજુ.
એમ છે, એમ વાત છે, તો લે આ ચાલી પિયર. તારું ને તારા ઘરનાનું ભૂંડું લાગશે હો. હું તો ચાલી મારે પિયર.
એ રંગલી, આ શ્રી ઘનશ્યામ મહારાજના સત્સંગીઓની સભા છે. કાંઈક સંસ્કારની વાતો કર, મર્યાદાની વાતો કર. સાચો સત્સંગી પતિ કે પત્ની એકબીજાને માન આપે, પતિના મા બાપની સેવા કરે, રોજ નિત્ય નિયમ મુજબ પૂજા પાઠ કરે. આમ ઘર છોડીને જવાની વાતો ન કરે. સાચો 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 સત્સંગીએ જાણું માન મર્યાદા વાળો, પત્નીને આપે માન, ઘરડાને આપે સન્માન. ના લે કદી કાળું નાણું, ભાઈ ના લે કદી કાળું નાણું, કરે ન ખોટા કામ, ભાઈ કરે ન ખોટા કામ. તા થૈયા થૈયા તા થઈ, તા તા થૈયા થૈયા તા થઈ.
એ રંગલા, એ રંગલા, તારી વાત તો સાચી છે હો. હું છે ને બધાને માન સન્માન આપીશ અને મારા રંગલાને મૂકીને તો પિયર ક્યારેય નહીં જાઉં. તને ખબર છે રંગલા, હું પોતે પણ ભક્તિવાળી બાઈ છું. હું બે ટેમ સ્વામિનારાયણ મંદિરે જાઉં છું અને હા, રોજ શિક્ષાપત્રીનું પૂજન કરું છું અને અગિયારસ રાખું છું.
વાહ રે રંગલી વાહ, તું તો સાચી સત્સંગી નીકળી. બે ટાઈમ મંદિરે જાવું, શિક્ષાપત્રી વાંચવી, એ બધા સારા સંસ્કાર કહેવાય.
હા, હમ હમ
અરે છેટે છેટેથી કોણ હાલ્યું આવે છે, જરાક જોતો ખરી.
હે, કોણ છે? મોઢામાં માવો, મોઢામાં માવો, હોઠમાં બીડી, ઉડતી દારૂ છોડો, ઓરો આવે તો, ઓરો આવે તો લાગે હાડ પિંજર, જાણે બગલો ધોળો ભાઈ, જાણે બગલો ધોળો.
અરે આ તો ખાંસતો ખાંસતો આપણા ગામનો માણસ આવતો લાગે છે. જુઓ તો વ્યસને તેની કેવી દશા કરી દીધી છે.
અરે રે, આપણા આ ગામડાના લોકોએ સાદું ને સાત્વિક ભોજન છોડ્યું ને ત્યારથી શરીર રોગોનું ઘર બની ગયું છે હો રંગલા.
એ હા રંગલી, આપણા ઘરની પાછળ પેલો માણસ રહે છે ને, એ તો રોજ હોટલમાં ખાવા જાય.
હા. હા હા, હે.
એ તો તો સ્વાદ બહુ સારો લાગે છે. જો જો, એ જ આવતો લાગે છે. પીઝા બર્ગર, પીઝા બર્ગર, પાઉંભાજી ને પાસ્તા એ ખાતો, તીખું તમતમ તું તળેલું ભોજન નાસ્તા ખાતો, પાણી પૂરી, ભેલ પૂરી, પેટીસ રગડા ખાતો, શરીર તીરે તો તગડો ભાઈ, પેટ તીરે તો તગડો. તા થૈયા થૈયા તા થઈ તા તા થૈયા થૈયા તા થઈ. અરે અરે, પછી આ તારા ખાવાના ચટકા લાવશે રોગના ફટકા.
હા.
મારું કયું માન, આવા તેવા ફાસ્ટ ફૂડ ન ખા, ચેતી જા. સાદો ખોરાક લેવો ને નરવો કોઠો રાખો. જા જા, ડાક્ટરે જા ભાઈ. એ રંગલી, તું તો કાંઈક બહારના નાસ્તા નથી ખાતી ને?
હમ ના રે ના, હું તો બધી અગિયારસ, શિવરાત્રી, જન્માષ્ટમી જેવા વ્રતો રહું છું અને ફળાહાર પણ કરું છું. સત્સંગીના નિયમ મુજબ જમવાનું હું બનાવું, તેલ ઘી ગાળું છું, તેલ ઘી ગાળું છું, શાકભાજી ધોઈ બનાવું, હું શાકભાજી ધોઈ બનાવું.
સત્સંગી જનો જે કરતા સદા અગિયારસ, સત્સંગી જનો જે કરતા સદા અગિયારસ, ફળાહાર કરતા ને રહેતા હંમેશા તંદુરસ્ત, ચાલતા તે સદા.